ઇઠ્યોતેરમું સ્વતંત્ર પર્વ રાજ્ય ઉત્સવ ખેડા નડિયાદ. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના યોગદાનમાં સુશાસનના સપ્તર્ષિ સંકલ્પોથી અગ્રેસર રહેવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું આહવાન. મુખ્યમંત્રીશ્રીએ નડિયાદમાં પ્રચંડ રાષ્ટ્રભક્તિ સભર માહોલમાં રાષ્ટ્રધ્વજ લહેરાવી ધ્વજવંદન કરાવ્યું. સુગમતા, સરળતા, સંપર્ક, સમર્પણ, સહભાગિતા, સશક્તિકરણ અને સુરક્ષા એમ સુશાસનના સાત સપ્તર્ષિ સંકલ્પોની વિભાવના મુખ્યમંત્રીશ્રીએ સ્પષ્ટ કરી. રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સંગીન બનાવવા માર્ગોના વિસ્તૃતીકરણ અને મજબૂતીકરણ માટે રૂપિયા પાંચ હજાર સત્તર કરોડની ફાળવણીની જાહેરાત. પ્રધાનમંત્રી શ્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં રાજ્યના વધુ લોકોને આવરી લેવા જરૂરમંદ પરિવારોની માસિક આવકની મર્યાદા રૂપિયા પંદર હજારથી વધારીને રૂપિયા વીસ હજાર કરાશે. નડિયાદમાં ગુજરાતીઓની શૌર્યગાથાની રંગારંગ પ્રસ્તુતિ અને પોલીસ દળની સજ્જતા, ચપળતા નિદર્શનો રજૂ થયા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વિકસિત ભારતના નિર્માણ માટેની વડાપ્રધાનશ્રીની નેમને સાકાર કરવા માટે વિકસિત ગુજરાતના યોગદાનમાં સુશાસનના સાત સપ્તર્ષિ સંકલ્પોથી અગ્રેસર રહેવા રાજ્યવાસીઓને આહ્વાન કર્યું છે. નડિયાદ ખાતે રાજ્યકક્ષાના સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મુખ્ય પ્રધાને ધ્વજવંદન કર્યું. ઓગણીસો ને સુડતાલીસની આઝાદી પછી નડિયાદ સાક્ષર નગરીમાં બીજી વખત ગુજરાતના સીએમ દ્વારા ધ્વજવંદન. ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદ ખાતે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની રાજ્યકક્ષાની ઉજ ભવ્ય ઉજવણી થઈ હતી. મુખ્ય પ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે નડિયાદ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે તિરંગો લહેરાવ્યો હતો. ધ્વજવંદન કરી મુખ્યપ્રધાને ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની સૌને શુભેચ્છા પાઠવી હતી. મુખ્યપ્રધાને કહ્યું કે વડાપ્રધાને વિકસિત, આત્મનિર્ભર, ઉન્નત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું વિઝન આપ્યું છે. આ વિઝનને હાંસલ કરવા ગુજરાતને પણ વિકસિત ગુજરાતથી વિકસિત ભારતની નેમ રાખી છે. પરેડની સલામી, ધ્વજવંદન બાદ મુખ્યપ્રધાને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળ્યો હતો. આ ધ્વજવંદન સમારોહમાં સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્યો સર્વશ્રી પંકજભાઈ દેસાઈ, રાજેશ ઝાલા, અર્જુનસિંહ ચૌહાણ, યોગેન્દ્રસિંહ પરમાર, કલ્પેશભાઈ પરમાર, સંજયસિંહ મહિડા, નડિયાદ નગરપાલિકા પ્રમુખ શ્રી કિન્નરીબેન શાહ, તાલુકા પંચાયત પ્રમુખ મેઘાબેન પટેલ, અધિક મુખ્ય સચિવ સુનૈના તોમર, પ્રભારી સચિવ શ્રી આર શ્રી મીના, વરિષ્ઠ અધિકારીઓ, કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ ડી વસાવા, પદાધિકારીશ્રીઓ, અગ્રણીઓ, નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ સંજય ચુનારા, ખેડા, નડિયાદ.